બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સ્નેહલ પટેલ ફાઉન્ડેશન લાઈફ સાયન્સ દ્વારા BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલને ડાયાલિસીસ મશીન ડોનેટ કરાયા છે. અત્યાર સુધી સંસ્થા દ્વારા આ હોસ્પિટલે 5 ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યા છે, જેનો 4000થી વધુ દર્દીઓએ લાભ લીધો છે. સ્નેહલ પટેલ ફાઉન્ડેશન લાઈફ સાયન્સ દ્વારા BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલને આજે વધુ 2 ડાયાલિસિસ મશીન ડોનેટ કરવામાં આવ્યા છે. સામાન્ય રીતે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં એક ડાયાલિસિસ માટે દર્દીને 2થી 2,500 રૂપિયાનો ખર્ચ થતો હોય છે, ત્યારે દર્દીઓને આ જ સેવા મફત દરે ઉપલબ્ધ થાય તે હેતુથી સ્નેહલ પટેલ ફાઉન્ડેશન લાઈફ સાયન્સ દ્વારા BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલને 2 ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યા હતા. અગાઉ પણ સ્નેહલ પટેલ ફાઉન્ડેશન લાઈફ સાયન્સ આ જ હોસ્પિટલને 3 ડાયાલિસિસ મશીન આપવામાં આવ્યા હતા. શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટે જણાવ્યું કે અમારી હોસ્પિટલમાં ડાયાલિસિસ વિભાગ કાર્યરત છે. વર્ષ 2022માં જ્યારે અમે આ વિભાગનું વિસ્તરણ કર્યું હતું ત્યારે અમને નવા ડાયાલિસિસ યુનિટની પણ જરૂર હતી, કારણ કે ડાયાલિસિસના દર્દીઓની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ત્યારે સ્નેહલ પટેલ ફાઉન્ડેશન લાઈફ સાયન્સ દ્વારા છેલ્લા 4 વર્ષોમાં 5 ડાયાલિસિસ આપ્યા છે, જેને કારણે અમે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ જરૂરિયાતમંદ દર્દીઓને ડાયાલિસિસની મફત સારવાર આપી રહ્યા છે. ગયા મહિને 1000થી વધુ ડાયાલિસિસ અમારી હોસ્પિટલમાં થયા છે.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે ડાયાલિસિસ વિભાગ કાર્યરત છે.
અને 2022માં આ વિભાગનું અમે જે એક્સપાન્શન એટલે કે વિસ્તરણ કર્યું, જેની અંદર નવા યુનિટ્સની પણ જરૂર હતી, કારણ કે ડાયાલિસિસના દર્દીઓની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. એટલા માટે એ માટે અમે એસપીસી ફાઉન્ડેશન સાથે વાત કરી હતી, તો એ લોકોએ ખૂબ જ ઉદારતાપૂર્વક છેલ્લા 4 વર્ષોમાં અમને પાંચ ડાયાલિસિસ મશીન જે આપ્યા છે, જેને કારણે થઈને પીએમજય એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળના જે લાભાર્થીઓ છે તે લોકોને નિઃશુલ્ક ડાયાલિસિસની સેવાઓનો લાભ એ BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે મળી રહ્યો છે. હમણાં જ એ ગયા મહિને લગભગ 1000થી પણ વધારે ડાયાલિસિસ એ આપણી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યા હતા, જેમાં ખૂબ જ સારામાં સારી ક્વોલિટી સારવાર એ આપવામાં આવે છે. જેમ કે એના અંદર એન્ડોટોક્સિનની તપાસ પાણીની અંદર અને બીજા બાયોકેમિકલ એનાલિસિસ, કલ્ચર, આ બધા ટેસ્ટ કરવામાં આવે છે અને નિષ્ણાત નેફ્રોલોજિસ્ટ દ્વારા એમને ફૂલ ટાઈમ સર્વિસીસ પણ મળે છે. રાઉન્ડ the clock medical ઓફિસરની સુવિધા તેમજ ખૂબ જ ટ્રેનિંગ પ્રાપ્ત એવા ટેકનિશિયન્સની પણ સેવાઓ એમને મળી રહે છે.
સ્નેહલ પટેલ ફાઉન્ડેશનના કો ફાઉન્ડર મિલી પટેલે જણાવ્યું હતું કે અમે સ્નેહલ પટેલ ફાઉન્ડેશન દ્વારા BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલને બે ડાયાલિસિસ મશીન આપ્યા છે. અગાઉ પણ અમે આ જ સંસ્થાને ડાયાલિસિસના ત્રણ મશીન આપ્યા હતા. આ એક મશીન પર સંસ્થા દ્વારા રોજના 120થી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવે છે.
આજે સ્નેહલ પટેલ ફાઉન્ડેશનમાં બે નવા ડાયાલિસિસ મશીન બીએપીએસમાં અમે આપી રહ્યા છે. એટલે અત્યાર સુધીમાં ત્રણ આપ્યા હતા અને હવે બે આપીશું, એટલે પાંચ મશીન બીએપીએસને ડોનેટ થશે. પર મશીન આ લોકોને એવરી ડે 120 પેશન્ટ સારવાર લે છે, એટલે એનું એપ્રોક્સ કાઉન્ટ કરીએ તો પર મશીન વર્ષે 1000, 1200 જેવું થાય પર મશીન પેશન્ટ માટે. આ લોકોને રિક્વાયરમેન્ટ હતી. 2021માં અમે એક મશીન આપ્યું હતું. પછી ધીરે ધીરે આગળ મેડિકલ કેમ્પ કર્યા બીએપીએસ સાથે, પછી બ્લડ ડોનેશન કેમ્પ કર્યા, પછી 23માં ફરી ટુ મશીન્સ આપ્યા હતા અને હવે ફરીવાર ટુ મશીન્સ આપીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.